ડભોઇ એડિશનલ સેશન જજની કોર્ટ દ્વારા ઓગસ્ટ બે હજાર અઢારમાં જીવલેણ હુમલો અને મારામારીના ગુનાના આરોપીને સરકારી વકીલ ચૌહાણ દ્વારા દલીલો કરતા પાંચ વર્ષની સજા ફટકારવામાં આવતા કોર્ટમાં સન્નાટો ફેલાઈ ગયો હતો. ડભોઈમાં બે હજાર અઢારમાં મારામારીના આરોપીને પાંચ વર્ષની સજા. ડભોઈ એડિશનલ સેશન જજની કોર્ટ દ્વારા ઓગસ્ટ બે હજાર અઢારમાં જીવલેણ હુમલો અને મારામારીના ગુનાના આરોપીને સરકારી વકીલ ચૌહાણ દ્વારા દલીલો કરતા પાંચ વર્ષની સજા ફટકારતા કોર્ટમાં સન્નાટો છવાઈ ગયો હતો. આ ઘટના પાંચમી ઓગસ્ટ અઢારના રોજ ડભોઈના નવાપુરા વિસ્તાર નજીક જમાતખાના પાસે ઘટી હતી, જેમાં આરોપી આમિર વલી મંસૂરીએ વિસ્તારમાં રહેતા તરબેઝ સલીમ ઘાંચી સાથે બોલાચાલી થયા બાદ જીવલેણ હુમલો કરીને મારામારી કરી હતી, જેમાં આરોપી આમિર મંસૂરીએ તરબેઝ ઘાંચીને હૃદય અને પેટના ભાગે મારી ઈજા પહોંચાડતા હોસ્પિટલ ભેગો કર્યો હતો, જ્યાં તે જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યો હતો. ઘટના સંબંધે ડભોઈ પોલીસ મથકમાં ત્રણસો સાતની કલમ મુજબનો ગુનો નોંધાયો હતો.
સને બે હજાર અઢારના અરસામાં ડભોઈ મુકામેના નવાપુરા જમાતખાના પાસે આરોપી આમિરભાઈ વલ્લીભાઈ મંસૂરી નાઓએ તેઓના જ મિત્ર તબરેઝ સલીમ ઘાંચી, કે જેઓએ આમિરના મમ્મી નાઓને આમિર લોકો સાથે વ્યસન કરી ઝઘડો કરતો હોય તે બાબતે કહેતા, તે અંગેની અદાવત રાખીને તેઓ સાથે ઝઘડો કરી, મારામારી કરી, તેઓના હાથમાંના ચપ્પુ વડે હૃદય તેમજ પેટના ભાગો ઉપર ઘા મારી ઈજાઓ પહોંચાડેલ, જે અંગેની ફરિયાદ તબરેજ ઈજા પામનાર તબરેજના મમ્મી મેમુનાબેન નાઓએ કરતા તે અંગેનો કેસ ડભોઈ કોર્ટમાં ચાલી જતા આરોપી આમિર વલ્લીભાઈ મંસૂરી નાઓને ત્રણસો સાતના ગુનાની અંદર પાંચ વર્ષની કેદ તેમજ રૂપિયા પંદર હજાર દંડ તેમજ ત્રણસો છવ્વીસના ગુનાના કામે ત્રણ વર્ષની કેદ તેમજ રૂપિયા પાંચ હજાર દંડ ભરવાનો હુકમ કરેલ છે અને દંડ ન ભરે તો અ, અરે દંડ ન ભરે તો વધુ એક માસની સજા ભોગવવાનો તેમજ દંડની રકમમાંથી પંદર હજાર રૂપિયા ઈજા પામનાર નાઓને આપવાનો આજરોજ અ, મહેરબાન ડભોઈના એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ શ્રી એચજી વાઘેલા નાઓએ કરેલ છે.